નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફાગણ સુદ પુનમની સંધ્યાએ ઠેર ઠેર હોલિકા દહન કરી અને તંદુરસ્તી અને સુખમય જીવનની પ્રાર્થના કરતા શ્રદ્ધાળુઓ. ફાગણ સુદ પુનમની સંધ્યાએ ઠેર ઠેર હોલિકા દહન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓએ હોળીમાં વિવિધ દ્રવ્યોની આહુતિ આપી અને પૂજન અર્ચન કર્યું હતું. ફાગણી પૂનમ હોળીના પર્વનું પૌરાણિક મહાત્મય છે અને દર વર્ષે આ પવિત્ર દિવસની સંધ્યાએ ઠેર ઠેર હોળી પ્રગટાવવામાં આવે છે. પરંપરાગત મુજબ જ હોળી પ્રગટાવી અને શ્રદ્ધાળુઓએ તેમાં શ્રીફળ, ધાણી, ચણા, ખજૂર, હારડા, પતાસા સહિતના દ્રવ્યોની આહુતિ આપી અને પૂજન અર્ચન કર્યું હતું. આ ઉપરાંત જળથી અર્ઘ્ય આપી અને પ્રદક્ષિણા કરી અને સારી તંદુરસ્તી અને સુખમય જીવનની પ્રાર્થના પણ શ્રદ્ધાળુઓએ કરી હતી. અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, જૂનાગઢ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી સહિતના જિલ્લાઓમાંથી વિવિધ વિધિવત રીતે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. જ્યારે હોળીના બીજા દિવસે રંગોત્સવની ઉજવણી પણ ઉત્સવપ્રિય લોકો દ્વારા મનાવવામાં આવે છે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી news, Surat.